जो जम्मा नो अपना घरे आपपा आवता नहीं એટલે કોઈના બાપ થી પણ કેડા માં આગે નસવાડી માં આગે ખોટાડીપુર માં આગે ગુડ મોર્નિંગ વેલકમ ટુ માય ન્યુ બ્લોગ મિત આત સભી કા સ્વાગત હે તો ગાઈસ આજ હમ બોડલે આયે થે તો બોડલે સે इधर सूचना मिला કે ચેતરવસાવા સંકેડ આ રહા તો ગાઈસ હમ इधर ચેતરવસાવા કો દેખને ઓર સુનને કે લિયે આ ગયે તો ભાષણ સુનો

ત્યારે આ સરકાર એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચૈતર આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી કરો ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને કે મેં તમને ગેરમાર્ગે દોરીને લાવ્યો છું તો ગેરમાર્ગે દોરે છે એમ કરીને ફીડેવિટ કર્યા અને આજે મારા મત વિસ્તારમાં મને એક વર્ષ સુધી જવાની પરવાનગી નથી હવે તમે વિચાર કરો ડેડિયાપાડા ત્યાં મારી એક ઓફિસ છે લોકો ના હું કામ કરું ડેડિયાપાડાની બાજુમાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર છે પણ આ સરકારની નીતિઓ કે લોકો માટે અવાજ ઉઠાવો એટલે તમારે જેલો વેઠવી પડે તમારા વિસ્તારમાં ના જવા દે મને આજે ડેડિયાપાડામાં જવા દેવામાં નથી આવતો મારા મોબાઈલો જપ્ત કરી લેવામાં આવે છે

તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે તમે બધા તૈયાર થઈ જાઓ સત્તા જોઈએ છે કે નથી

મંત્રી તંત્રી બદલવાથી અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી બે હાજર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે ત્યારે સાથીઓ અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી પંજાબમાં ખેડૂતોને જયારે આવું માવઠું આવ્યું પૂર આવ્યું એક એક ખેડૂત ને પચાસ પચાસ હજાર રૂપિયા સર્વે વગર આપી દીધા જેમનું ઘરને નુકસાન થયું એવા તમામ ઘરના માલિકોને 1,20,2000 ખાતામાં નાખી આપી દીધા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ 22-22000 રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ 3-3 મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી ત્યારે એ પ્રકારની નીતિ

આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય નસવાળીને કમાટના અઠ્ઠાવીસ કમાને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટ ના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી ત્યારે આવા રફસ ટે પૂંચી આંગળી કરવા વાળા આવા સર્કસના લોકોને હવે આપણે હવે ચૂંટી લાવવાના થતા નથી ત્યારે ત્યારે મારા વડીલો મારા યુવાનો મારા સાથીઓ જે પ્રકારના અમે કામ કરીએ છીએ ને એના લીધે અમને એમની પોલીસ કોલીસેના કરે

ત્યારે આજે સીકે ભાઈ પટેલ એમની ટીમ રંજન બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્ત ની જરૂર નથી અમને તમારી પરવાનગીની જરૂર નથી અમે સ્વયં બો કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધું છે જ્યારે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે લોકોને ગેરમાર્ગે દોરે આપણે શિક્ષણ માંગીએ તો આપણને ભારત પાકિસ્તાનની વાત કરે આપણે રોજગાર માંગીએ આપણને હિન્દુ મુસ્લિમ ની વાત કરે આપણે જયારે નોકરીની વાત કરીએ વિકાસની વાત કરીએ રાષ્ટ્ર ભાવના વાત કરે અને એ જ લોકો આત્મ નિર્ભર બનવાની વાત કરે ત્યારે એ લોકોને હવે આપણે ઓળખી લેવાની જરૂર છે મારા યુવાનો મારા વડીલો મારી માતા બેનો હવે કોઈને ડરવાની જરૂર નથી એ લોકો રાતના બેઠક નું જમવાનું આપણા ઘરે આપવા આવતા નથી એટલે કોઈના બાપથી પણ આપણે ડરવાની જરૂર નથી ક્યાં સુધી એમનું ગુલામી કરીશું ક્યાં સુધી એમની પાર્ટીના જંડા લઈને ભરીશો ત્યારે તમે બધા આવો અમારી સાથે

પરિવર્તન લાવવાનું છે ત્યારે હું કહેવા માંગુ છું તમારે પરિવર્તન પરિવર્તન બોલવાનું છે સંખેળામાં કે પાછળ વાળા પરિવર્તન નથી લાવવાનું ચાલશે તમને આ લોકો ચાલશે કે બદલવાના છે સંઘ વેળામાં આગે સંત વેળામાં કે ન શ્વાડીમાં આગે ન बोडे लिमागे बोडे लिमागे छोटा उदयपुर मागे छोटा उदयपुर मागे परिवर्तन परिवर्तन धन्यवाद बदानो खूब खूब आभार धन्यवाद चित्र वसावा का भाषण कैसा लगा अच्छा लगा तो लाइक और चैनल पर नए तो सब्सक्राइब बेल आइकन दबा दीजिए પર ભાષણ કેસા લાગ આપની રા કોમેન્ટમાં બતાએ ઔર ફર મિલતા નેક્સ્ટ વીડિયોમાં તબક્કે લીએ ભાઈ થેન્ક યુ સો મચ સબકો આઈ લવ યુ થેન્ક યુ સો મચ